Kheda જિલ્લાના દરેક મતદાર મિત્રને મારા નમસ્કાર. આપ બધા જાણો છો, અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, સઘન સુધારણા જે ચાલી રહ્યા છે, આમાં આપણા જિલ્લામાં બધા મતદારોને જે ચકાસણી પત્ર છે, એન્યુમરેશન ફોર્મ, આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી ગયા છે. હવે આપની જવાબદારી છે કે સમયસર આ ફોર્મને 100% ફિલ કરીને બીએલઓ શ્રીને આપ આપો. અને આ કામગીરીમાં વહીવટી તંત્ર આપના મદદરૂપ થવાના છે. એના માટે 15 નવેમ્બર, 16 નવેમ્બર અને 22 નવેમ્બરથી 23 નવેમ્બર, આ 4 દિવસોમાં ખાસ ઝુંબેશ હાથ ઉપર ધરી છે. સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી આપના મતદાન મથક ઉપર બીએલઓ શ્રી હાજર રહેવાના છે અને દરેક મતદારને ઈએફ જે એન્યુમરેશન ફોર્મ છે એને ભરવામાં, મતદાર યાદીમાં નામ શોધવામાં અને જો કોઈને કોઈ ભવિષ્યમાં કાગળની જરૂર પડવાની છે તો આમાં મદદરૂપ થવામાં બીએલઓ આપની સેવામાં હાજર રહેશે. દરેક મતદારથી ફરી વિનંતી છે કે મતદાર યાદીને 100% શુદ્ધ કરવા માટે જે એસઆઈઆરની ઝુંબેશ ચાલી રહી છે, આપણે આમાં સહભાગી થઈએ અને 15, 16 નવેમ્બર અને 22, 23 નવેમ્બરના દિવસે આપ બીએલઓ શ્રીની મુલાકાત મતદાન મથકમાં લઈ શકો.